એલા મોટા, આપણે ઓલું ફરવા જવાનું હતું એનું શું થયું? હમણાં થોડા દિવસમાં જવાનું હા, હારું હારું, બે બે.
હા મોટા. આ મોટા, એટલે પણ હું વિચારું છું કે કહું કે નહીં.
એલા મારા કલેજાના ટુકડા, કઈ દેને જે કેવું હોય.
એમ
હમ.
તો ઓલા ડોક્ટર હોય, ડોક્ટર, એને ક્યાંય સરકારી નોકરી ન મળે તો એ પોતાનું એક પ્રાઇવેટ હોસ્પિટલ ખોલી નાખે.
હમ. હા. હમ.
તો હું આ છેલ્લા 5-6 વર્ષથી ઓલી પોલીસની નોકરી માટે આમ ટ્રાય કરું છું, પણ ક્યાંય મેળ નથી પડતો.
હમ.
આમ જો, હું એવું વિચારું છું કે ક્યાંક આટલા આજુબાજુમાં નજીકમાં ક્યાંક મારું એક પ્રાઇવેટ એક પોલીસ સ્ટેશન ખોલી નાખું. એટલે આ નવરો હતો એટલે મેં મારો વિચાર કીધો યાર.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
લાય લાય, હવે જલ્દી જમવાનું.
આમ જો, આજે આ નવું શાક બનાવ્યું છે, મેં આજે જ શીખવું છે. તમે મને ટેસ્ટિંગ કરી અને કયો કેવું બન્યું છે. હાલો.
હમ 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 હમ. હા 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 હા, એક નંબર હો, બહુ મસ્ત.
ખાઓ ખાઓ, કયો ખવડાવું? કયો હું ખવડાવું?
એ બાપા, આ શેરીમાં બધાય આ કાળી ચૌદસ નો કકળાટ કાઢે છે, હે? તો આપણે ક્યારે કકળાટ કાઢવા જાવું?
સમજો, ઓલો ક્યારનો આમ તૈયાર થઈને ઊભો છે. આ એને પૂછ, ઈ એની જાતે જાય છે કે ઈ કકડાટને આપણે કાઢવા જવાનું છે?
अबे साले।
હું બોલ્યા? હું બોલ્યા? કકડાટ કાઢવો છે, હે? તમારે કકડાટ કાઢવો છે, હે?
અરે ના ના, તને નથી કેતા. હા, એ તો ખાલી દિવાળીની અમે વાત કરતા હતા, ફટાકડાની.
આવ.
તો ભલે. હા.
गोलमाल है भाई, सब गोलमाल है।
એલા, પૂછવામાં ધ્યાન રાખતો, ક્યારેક મને મરવીશ તું.
મેં કીધું તું તમે આખી રામાયણ કરો એમ.
મારે આ બધે બાર કકડાટ કાઢતા હતા એટલે મેં કીધું.
હમણાં મારો કકડાટ કાઢી નાખત તું.
હા, એમ જ હોય.
એટલા મોટા, કાલે ગજબ થઈ ગયો.
શું ગજબ થયું?
કાલે મને સપનામાં છે ને યમરાજ આવ્યા હતા.
શું વાત કરે?
તો યમરાજ મને કે, હાલો કરો બિસ્તરા પોટલા પેક, તમારો સમય અહીંયા હવે પૂરો થઈ ગયો.
તો?
તો શું, પછી તો હું બાકી રાખું? મેં યમરાજને કહી દીધું હો. મેં કીધું, આમ જો તમારા ભેગો તો આવું, મને કાંઈ વાંધો નથી, પણ મારો ભાઈબંધ ઓલો યોગલો રહ્યો ને, એ યોગલાના લગ્ન થઈ જાય ને પછી હું તમારી સાથે આવીશ.
હા, તો?
તો શું, એ યમરાજ તો મને લીધા વગર જ વહી ગયા.
લે, કા?
મને કે ભાઈ તું તો અહીંયા અમર થઈ ગયો એમ કહીને જતા રહ્યા.
अबे साले।
પણ મને એ ન સમજાણું કે એ મને લેવા આવ્યા હતા તો એ લીધા વગર કેમ વયા ગયા? મેં તો ખાલી એની સામે શરત જ રાખી હતી.
તો પાંચ વાર.